નમસ્કાર દોસ્તો, આ તમે જોયો જોઈ રહેલ છો તે છે ભક્તિનગર રેલ્વે સ્ટેશન, એ પણ રાજકોટ સ્ટેશનનું. હવે અહીંયા એના માટે અહીંયા તમને બતાવવામાં આવેલ છે કે હું સરકાર સ્વચ્છ અભિયાન ચલાવી રહેલ છે. સ્વચ્છ અભિયાન એટલે ક્યાંય ગંદકી જોવા ન મળે અથવા તો ખરાબ કે ગંદા પાણી જોવા ન મળે તેવું તેને સ્વચ્છ અભિયાન કહેવામાં આવે છે. એ પણ રેલવે સ્ટેશને જોવા મળે તે બહુ શરમજનક વાત છે. એ તમને એવી જગ્યાએ હું લઈ જાઉં છું અત્યારે આ રેલવે સ્ટેશનના બહારની તરફ. અહીંયા એક આ પેશાબ જે નિકાલો કહે ને પેશાબનું જ આ અહીંયા મચ્છરો, ગંદકી, ત્યાં અહીંયા અવર જવર કરતા મુસાફરો તેને અહીંયા અવર જવરમાં બહુ તકલીફ પડે હોય તો આ રેલવે દ્વારા અહીંયા કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ ગંદકી તમે અહીંયા જોઈ શકો છો. આ ગંદકી અહીંયા આપ આ ગંદકી જોઈ શકો છો. તો હવે રેલવે દ્વારા ક્યારે પગલાં લેવાશે અને કોણ જાગૃત થશે? હું એક જાગૃત નાગરિક, ભરત તલડી, જેતપુર. આ તમે ગંદકી જોઈ શકો છો અહીંયા. અહીંયા મચ્છરો જુઓ તમે અહીંયા. આ ભક્તિનગર રેલવે સ્ટેશન જેને આધુનિક ગણવામાં આવેલ છે અને બનાવવામાં આવેલ છે, આ જોઈ શકો છો. અહીંયા કોઈ પણ માણસ નીકળી શકે તેવું નથી. અહીંયા એવું ગંધાય છે અત્યારે આ ગંદકી. અહીંયા પેશાબ ભરેલું પડેલું પડેલ અહીંયા, મૂતર જેને કહેવાય. હવે અંદર એક તરફ દરવાજો બંધ કરવામાં આવેલ છે, કારણ એનું એમ છે કે અહીંયા અંદર કામ ચાલુ હોવા જોઈએ, અંડર કન્સ્ટ્રક્શન નીચે કામ થાય થયેલ છે અહીંયા રેલવેની અંદર. તો એક દરવાજો બંધ કરવામાં આવેલ છે અહીંયા. અહીંયા આપ જોઈ શકો છો, એક દરવાજો અહીંયા બંધ છે નીચે અંદર, ને એક દરવાજો તે તરફ ચાલુ છે. તો આ રેલવેની બેદરકારી અહીંયા જોવા મળેલ છે તમને. ચાલો, જય હિન્દ.